નમસ્કાર મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લો, આજના દેશ અને દુનિયાના તાજા અને મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, આધાર કાર્ડને લઈને બેંક ખાતા સુધી એક નવેમ્બર સુધી બદલાઈ જશે આ નિયમો. જી હા મિત્રો, વિગતવાર જણાવીશ, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે બેંક એકાઉન્ટ અને લોકરના નોમિનીની ત્યારે નિયમોમાં ફેરફાર. ત્યારે ગ્રાહકોને એકને બદલે ચાર નોમિની ત્યારે નોમિનેટ કરી શકાશે. આ નિયમ સિંગલ અને ત્યારે જોઈન્ટ એકાઉન્ટ, એફડી અને આરડી અને તમામ પ્રકારની ડિપોઝિટ પર લાગુ થશે. ગ્રાહકોને બેંક લોકરમાં ક્રમિક નોમિનીની વિગતો પણ આપી શકાશે. જો પ્રથમ નોમિનીનું મૃત્યુ થાય તો બીજા નોમિનીની ઉત્તરાધિકારી બની શકશે. આધાર કાર્ડ અપડેટ હવે સરળ બનશે. હવેથી આધારમાં નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે ઓનલાઈન અપડેટ કરી શકાશે. બાયોમેટ્રિક વેરિફિકેશન માટે કેન્દ્ર પર જવું પડશે. યુડીઆઈ ત્યારે પાન, પાસપોર્ટ, રેશન કાર્ડ જેવા સરકારી ડેટાબેઝ સામે તમામ માહિતી આપમેળે વેરીફાઈ કરશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ્સ પર વધારાનો ચાર્જ. અનસિક્યોર્ડ ત્યારે કાર્ડ્સ પર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ચાર્જ. સીઆઈડી ત્યારે મિત્રો, મોબાઈલ બેન્કિંગ દ્વારા ચૂકવણી પર એક ટકા વધારાનો ચાર્જ. ત્યારે એક હજારથી વધુના વોલેટ લોડ કરવા પર એક ટકા ફ્રી. ચેક દ્વારા પેમેન્ટ પર બસોનો ચાર્જ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ માટે નવા નિયમો. જો કોઈ એસેટ મેનેજમેન્ટ કંપની એટલે કે એમસીના ત્યારે અધિકારી, કર્મચારી અથવા તેમના પરિવારના સભ્યોને પંદર લાખથી વધુનો વ્યવહાર કરશે તો કંપનીએ આ માહિતી તેના પાલન અધિકારીને જાણ કરવાની રહેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને તમે મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.